ભારત પાકિસ્તાન બોર્ડર પર સીમા દર્શન નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે કરાઈ ઉજવણી. મુખ્ય અતિથિ શ્રી અનિલ ઠાકુર, આઈજી ફ્રન્ટિયર હેડક્વાર્ટરના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મુકાયો. સોળ દેશોના બેતાળીસ પતંગબાજ, પાંચ રાજ્યોના બાવીસ અને ગુજરાતના આઠ પતંગબાજોએ ભાગ લીધો. ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ સીમા દર્શન નડાબેટ ખાતે બાવીસમી જાન્યુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ શ્રી અનિલ ઠાકુર, આઈજી ફ્રન્ટિયર હેડક્વાર્ટર ગુજરાત સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂક્યો. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવેલ દેશ વિદેશના પતંગબાજોનું બનાસકાંઠાના પરંપરાગત નૃત્ય મેરાયો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું, જ્યારે વહીવટીતંત્ર દ્વારા તમામ પતંગબાજોને મોમેન્ટો આપી સન્માનિત કરાયા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂકતા મુખ્ય અતિથિ શ્રી અનિલ ઠાકુર, આઈજી ફ્રન્ટિયર હેડક્વાર્ટર ગુજરાતે જણાવ્યું, આ ગર્વ અને આનંદની ક્ષણ છે. ઉત્તરાયણ ગુજરાતી તહેવાર છે, જેને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્લોબલ ઓળખ આપી છે. ઉત્તરાયણનું મહત્વ મકર સંક્રાંતિ તરીકે સૂર્યદેવ સાથે પણ જોડાયેલ છે અને તહેવારમાં તલ, લાડુ, ચીકી ખાવાની પણ પરંપરા છે. ગુજરાતમાં સાત જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી સુધી વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે બોર્ડર વિસ્તાર નડાબેટમાં આયોજિત પતંગ મહોત્સવની અનેરી ખુશી છે. નડાબેટનો ભવ્ય ભૂતકાળ છે તેમ જણાવી સૌને પતંગ મહોત્સવની શુભેચ્છા પાઠવી. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં Bahrain, Colombia, Hungary, Indonesia, Japan, Madagascar, Malta, Mauritius, Mexico, Morocco, Russia, Saudi Arabia, Slovakia, Sri Lanka, U S A સહિતના સોળ દેશના બેતાળીસ પતંગબાજ, ભારતના કેરાલા, ઉત્તર પ્રદેશ, ઓરિસ્સા, તેલંગાણા સહિતના પાંચ રાજ્યોના બાવીસ અને ગુજરાતના આઠ પતંગબાજોએ ભાગ લીધો. આ પતંગવીરોના વિવિધ આકાર, કદ અને રંગબેરંગી પતંગો સહિત આઈ લવ મોદી પતંગે લોકોમાં ખાસું આકર્ષણ જમાવ્યું. પતંગ મહોત્સવને નિહાળવા આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકોને શાળાના બાળકો ઉમટી પડ્યા, જેમણે પતંગબાજોને ચીયરઅપ કરી ઉત્સાહ વધાર્યો. આ પ્રસંગે આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કાર્તિક જીવાણી, સેક્ટર કમાન્ડન્ટ સાહુ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, સુશ્રી નિમિતા ઠાકુર, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એચ કે ગઢવી, આરએફઓ શ્રી ચેતનસિંહ ભરાડા, બીએસએફ એકસો ચોરાણું battalion commandant, assistant commandant, B S F એકવીસ બટાલિયન ડેપ્યુટી કમાન્ડન્ટ સહિત જવાનો, પોલીસ કર્મચારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો, શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
જી બિલકુલ. અ, આપ જેવી રીતના જાણો છો કે ગુજરાતની ઓળખ એક મકર સંક્રાંતિ તરીકે બી છે. કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ અહીંયા દરેક લોકોના રગે રગમાં છે. સાતથી ચૌદ દરમિયાન, આ તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ ઘણી જગ્યાએ કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ યોજાવાનો છે, જેમાં બનાસકાંઠાના નડાબેટ ખાતે બી આજે યોજવામાં આવેલો છે. આની અંદર અલગ અલગ પંદર કન્ટ્રીના લોકોએ અને ચાર રાજ્યના સત્તાવન જેટલા પતંગ રસિકોએ ભાગ લીધો છે. આજે બનાસકાંઠાના આસપાસના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે આ જોવા માટે અને મને વિશ્વાસ છે કે આની અંદરથી રોજગારીની વિપુલ તકો સર્જાશે અને પર્યટનને ખૂબ વેગ મળશે. આજના દિવસે પોલીસ તંત્રે બી ખૂબ સજ્જ થઈને આમાં કામ કરેલું છે અને હાલમાં કાયદો વ્યવસ્થાની સંપૂર્ણ સ્થિતિ સારી છે. Thank you.
आ, ये इंटरनेशनल काइट फेस्टिवल सात जनवरी से लेकर के या चौदह जनवरी तक पूरे गुजरात स्टेट में मनाया जा रहा है।
ગ્રાઉન્ડની અંદર ફરતા કાઇટ ફ્લાયર અને પોલીસ મિત્રો સિવાય અને આપણે પ્રેસ વાળા સિવાય કોઈ હોવું ના જોઈએ.
अलग अलग जगह पे जाकर के इंटरनेशनल पार्टिसिपेंट्स आ रखे हैं। हमारे अलग अलग स्टेट, बाईस स्टेट्स की पार्टिसिपेशन है और आठ सौ पैंसठ के आसपास गुजरात स्टेट के ही बाईस सिटीज हैं, उनसे पार्टिसिपेंट्स आ रखे हैं।
એક એક પતંગ ઉડાવવા માટે ઘણી બધી જગ્યા જોઈએ, તો મહેરબાની કરી બધા ગ્રાઉન્ડની બહાર નીકળો એવી નમ્ર વિનંતી.
आ, सबसे बड़ी बात यह है कि ये बहुत दूर दराज के अलावा बॉर्डर जो अपने आप में ही दूर है आबादी से, मेन टाउनशिप से, पैटर्न से एक सौ पचहत्तर किलोमीटर के आसपास दूर है।
પોલીસ મિત્રોને પણ નમ્ર વિનંતી કે જેટલું બને તેટલું ગ્રાઉન્ડ ખાલી કરાવે, તો જેથી પતંગો વ્યવસ્થિત ઉડી શકે.
यहाँ पे आकर के ये फेस्टिवल को सेलिब्रेट करना एक अपने आप में सरकार की मंशा को दर्शाती है कि किस तरह से बॉर्डर टूरिज्म प्रमोट किया जाए, लोकल में किस तरह से एम्प्लॉयमेंट जनरेट किया जाए और एक देश के प्रति जागरूकता, सीमा के प्रति जागरूकता, सीमा प्रहरी के प्रति जागरूकता पैदा की जाए। तो मैं हर तरह से state tourism department, district administration, state government, इन सब का बहुत तहे दिल से शुक्रगुजार हूँ। तो उन्होंने ये नडाबेट जगह चुनी है जहाँ पे शाम को रिट्रीट सेरेमनी होता है और भव्य तरीके से इसको ऑर्गेनाइज़ किया जाता है। साथ में यहाँ से पच्चीस किलोमीटर और अगर आप आगे जाते हैं तो ज़ीरो पॉइंट है। तो जो यहाँ पे पार्टिसिपेट करने आए हैं उनसे ये भी रिक्वेस्ट है कि आप ज़ीरो पॉइंट तक जाए, इंडिया पाकिस्तान बॉर्डर को देखें, बी एस एफ किस तरह से तैनाती के साथ बॉर्डर को संभाल रही है उसको देखें। साथ ही साथ ये भी रिक्वेस्ट करूँगा कि जितने भी टूरिस्ट आए और विजिटर्स यहाँ पे आ रखे हैं, अभी ये सीज़न जो है माइग्रेटरी बर्ड्स का है, तो जब जाते हैं तो शांति बनाए रखें, गाड़ी से नहीं उतरें, सीधा जीरो पॉइंट तक जाएं, दर्शन करें, देखें और वापस आएँ। क्योंकि अगर ये बर्ड्स को डिस्टर्ब करेंगे तो ये जो हमारी धरोहर है ये इसमें डिस्टर्बेंस होगी और धीरे धीरे ये दिक्कत करेगी। इसके साथ ही मैं हर तरह से आप सभी का भी आभारी हूँ कि आप लोग यहाँ पे आए हैं और इस इवेंट को कवर कर रहे हैं। Thank you, धन्यवाद।
આ બહારના અઠ્ઠાવન દેશોના બધા જ કાઇટ ફેસ્ટિવલમાં બધા ભાગ લઈ રહ્યા છે અને કાઇટિસ્ટો બધા બહારથી જ આવ્યા છે. અને ગુજરાતની અંદર અમારી આઠથી દસ ટીમો છે. એક વડોદરા છે, આણંદ છે, અમદાવાદ છે અને નડિયાદની ટીમો અત્યારે છે હાજરમાં. અત્યારે હું આણંદથી જ આવું છું, આણંદ મિલ્ક સિટીમાંથી, અને છેલ્લા વીસ વર્ષથી હું આ ફેસ્ટિવલમાં ભાગ લઈ રહ્યો છું. આજે અહીં ઘડી ભાગ લેવાનો મોકો મળ્યો છે એ ઘણી આનંદની વસ્તુ છે. અહીંની બધી વ્યવસ્થા અને જે પબ્લિકનો જે સાથ સહકાર મળ્યો, બહુ સરસ આનંદ આવ્યો.
જય શ્રી રામના નારા સાથેનું પત્ર પતંગ બનાવ્યું છે.
જય શ્રી રામના નારાને માટેનું એવું છે કે પાંચસો વર્ષ પછી આપણા દેશ દેશની અંદર આ પ્રસંગ એક આવી રહ્યો છે, એની રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એના અનુસંધાનને લીધે જ અમે આ થીમ પર પતંગ બનાવી અને ફ્લાય કરીને લોકોને એક સંદેશ પહોંચાડ્યો છે કે હવે આ સતયુગ આવી રહ્યો છે.
કેવા કેવા થીમ પર બનાવ્યા છે?
આ થીમ પર એટલે નવું જે રામ મંદિર બની રહ્યું છે એ પ્રતિષ્ઠાને અનુસરીને જ આ થીમ બનાવી છે. બીજા તો મારા એક હનુમાનજીના છે, એમનો ભગત જે હનુમાન છે એ તો જોઈએ જ, એટલે એને પણ આપણી પાસે એક એની લીધી છે.
આ સાલે.